કોનું પલડું ભારે છે અને કોને એ નેતા તરીકે વિજય ભવ જોવા માંગે છે એ અહીંયા આગળ સીધા જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું.
સંસદ સભ્યની જરૂર નથી પડતી કે મિનિસ્ટરની જરૂર નથી પડતી. અધિકારીઓ પાસે જાઓ અને જે માંગે તમે આપો અને પીરસો એટલે તમારું કામ થઈ જાય. એટલે ભ્રષ્ટાચાર લોકો પચાઈને બેસી ગયેલા એવું લાગે છે.
કે મજૂરિયાત વર્ગનું બી ગાડી નહીં આવતી તો એ માણસ હાથ પડે મજૂરી ઘેર લઈને કઈ રીતના બૈરાનું છોકરાનું જીવન ચલાવી શકે?
નમસ્કાર દર્શક મિત્રો, bulletin ઇન્ડિયામાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. અમારા ખાસ એપિસોડ જનતાનો પાવર, ચૂંટણી આવી રહી છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમારી આ bulletin ઇન્ડિયાની ટીમ ખાસ આ એપિસોડ લઈને, જનતાનો પાવર આ એપિસોડ લઈને હાલ અમે આવી ગયા છે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં ખાતર ચોકડી આપણે ઊભા છીએ અને જાણવાની કોશિશ કરીશું કે જ્યારે ચૂંટણી આવી રહી છે તો અહીંની પ્રજા અને અહીંના નાગરિકો શું ઈચ્છી રહ્યા છે, શું મત જોઈને પાર્ટી જોઈને મત આપશે કે કામ જોઈને મત આપશે, એ પણ એક જોવાની બાબત છે અને જાણવાની બાબત છે. સીધા અહીંના નાગરિકો છે, નાગરિકો સાથે સંવાદ કરીશું, એમની એમની શું વાત છે, એમની ક્યાં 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 અહીંયા આગળ ક્ષતિઓ રહેલી છે, શું છે, કેવું છે, એનું વાતાવરણને જોઈને આપશે, કોનું પલડું ભારે છે અને કોને એ નેતા તરીકે વિજય ભવ જોવા માંગે છે એ અહીંયા આગળ સીધા જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું. લોકસભા ઇલેક્શનને લઈને bulletin ઇન્ડિયાની ટીમ મહેમદાવાદ ખાતે આવી ગયેલા છે, ત્યારે આપણી સાથે અહીંયા આગળ એક વડીલ છે, એમની સાથે જ જાણવાની કોશિશ કરીશું શું લોકસભા ઇલેક્શનને લઈને ખેડા જિલ્લાની શું પરિસ્થિતિ છે, પબ્લિકની શું ડિમાન્ડ છે. આમ તો જોવા જઈએ તો દિગ્ગજ નેતા એટલે દેવસિંહ ચૌહાણ સાહેબને અહીંયા આગળ ટિકિટ ફાળવવામાં આવી છે, કોંગ્રેસ તરફથી પણ આવી છે અને ક્યાંક ને ક્યાંક ખેડા જિલ્લાની અંદર મહિપતસિંહ ચૌહાણ એ પણ અપક્ષમાં ચૂંટણી લડવાની ક્યાંક ને ક્યાંક એમને પણ જાહેરાત એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાહેરાત કરેલી છે. ત્યારે ખેડા જિલ્લાના નગરજનો અને પબ્લિકની શું ડિમાન્ડ છે, ખરેખર એ કોને વિજય ભવ જોવા માંગે છે અને તકલીફો ક્યાંક ને ક્યાંક એમને જે તકલીફો પડી છે એને દિલ ખોલીને રજૂ કરી શકે એ એવી વાત છે કે ક્યાં ક્યાં એમને અગવડો છે અને હકીકતની અંદર કોનું પલડું ભારે જોવા માંગી રહ્યા છે એ આપણે સીધા જ સંવાદ કરીશું.
હું કરીમભાઈ મલેક.
કરીમભાઈ, આમ જોવા જઈએ તો ખેડા જિલ્લાની અંદર કેવો આ માહોલ છે લોકસભા ઇલેક્શનને લઈને,
પહેલી વાત તો એ કરું કે રાજકારણમાં બહુ તફાવત આવી ગયો. પહેલાંના રાજકારણમાં અને અત્યારના રાજકારણમાં બહુ ડિફરન્ટ આવી ગયું.
ખાસ કરીને એ તફાવતની અંદર જોવા જઈએ તો કયા મુદ્દાઓ?
તફાવતમાં તમને કહું કે અત્યારે પરિસ્થિતિ કેવી છે કે ખોટું બોલીને ખોટું પીરસીને એવી વાતો કરીને લોકોને એ ભોજન સ્વાદિષ્ટ બનાવે અને સ્વાદિષ્ટ બનાવે એટલે લોકોને ગમે અને લોકોને ગમે એટલે વોટ આપે. પણ એ વસ્તુ આ પૂરેપૂરી નેગેટિવ. જ્યારે એક બાજુ એક પાર્ટી એવી છે કે સાચી વાત હોય તો બી સ્વાદિષ્ટ ભોજન બનાવી અને લોકો લોકો સામે પીરસી ના શકે એટલે નેગેટિવ થાય છે. એટલે આ રાજકારણ છે નેગેટિવ પોઝિટિવ.
ચોક્કસ નેગેટિવ પોઝિટિવમાં હાલ જો લોકસભાની ઇલેક્શનને લઈને તો ખેડા જિલ્લાની અંદર પબ્લિકની શું ડિમાન્ડ છે?
પબ્લિકની ડિમાન્ડ તો હોય, સારી જ હોય, પણ મેં તમને કહ્યું એમ કે ભાઈ ખોટી વાત, ધાક ધમકીઓ, એનું બધું પોલિટિક્સ થયું. પહેલાં જે ગાંધીજીના સિદ્ધાંત પર લોકો રાજકારણ રમતા હતા નિખાલસ રીતે, ગમે તે તેની સામે ગમે તે બોલી શકે. અત્યારે પરિસ્થિતિ રહી નથી. અત્યારે પરિસ્થિતિ ડિફરન્ટ થઈ ગઈ છે. એટલે તમે અત્યારે જજ કરી શકો કે કોણ ભારે અને કોણ હલકો, એ અત્યારે અનુમાન લગાવી શકે એમ નથી.
ખાસ કરીને બેરોજગારી અને ભ્રષ્ટાચારની બાબત આવતી હોય ત્યારે ક્યાંક પબ્લિકની અંદર પણ નારાજગી હોય છે. એ વાતને લઈને ખેડા જિલ્લાની અંદર પબ્લિકની અંદર શું એવી વિચારધારા છે કે એ કઈ તરફ જઈ રહ્યા છે?
ભ્રષ્ટાચાર તો અત્યારે એવું છે કે સરેઆમ થઈ ગયું છે, ખુલ્લેઆમ. તમારે પૈસા વગર કોઈ કામ થાય નહીં. અત્યારે ધારાસભ્યની કોઈ જરૂર નથી પડતી કે સંસદ સભ્યની જરૂર નથી પડતી કે મિનિસ્ટરની જરૂર નથી પડતી. અધિકારીઓ પાસે જાઓ અને જે માંગે તમે આપો અને પીરસો એટલે તમારું કામ થઈ જાય. એટલે ભ્રષ્ટાચાર લોકો પચાઈને બેસી ગયેલા એવું લાગે છે.
ક્યાંક ના ક્યાંક જો ખેડા જિલ્લાની વાત કરવામાં આવે તો અત્યારે હાલ બીજેપીનો પવન વધારે ફૂંકાઈ રહ્યો છે અને પબ્લિક પણ, યુવાનો હોય, વડીલો હોય, અને એ લોકોની પણ એક એ તરફ જ એક જ તરફ અત્યારે દિશા તરફ જઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી જ. ત્યારે કોંગ્રેસ તરફથી ખેડા જિલ્લાની અંદર ખાસ કરીને એટલું બધું બહુ ખાસ જોવા નથી મળતું. ત્યારે અત્યારે હાલની પરિસ્થિતિ આ લોકસભાની ઇલેક્શનને લઈને કેવા પ્રયત્નો કરવામાં આવશે, શું શું તૈયારીઓ છે?
જો અત્યારે તમને કહું, ખેડા જિલ્લા એ કોંગ્રેસનો ગઢ ગણાય. અહીં વર્ષોથી કોંગ્રેસ સ્થાપિત થયેલી, ખેડા અને આણંદ જિલ્લો બંને. પણ પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે વિકાસની સામે, સારા કાર્યોની સામે ધર્મ એ સવારી કરતું હોય એવું લાગે છે. એટલે ધર્મ એક અગત્યનો ફેક્ટર થઈ ગયો છે અત્યારની. એટલે તમે કોઈ જજ કરી શકો કે આ આવશે કે પેલો આવશે, એ અત્યારની પરિસ્થિતિમાં કશું કહેવાય એવું છે નહીં.
ચોક્કસથી અહીંયા આગળ આપણે જે ચર્ચા થઈ હતી, આ ચર્ચાની અંદર આપણે હજી પણ જે અહીંના નગરજનો છે એમની સાથે વધુ વિસ્તારથી વાત કરવાની કોશિશ કરીશું અને જનતાનો પાવર છે એ જનતાના પાવરની અંદર ખરેખર પબ્લિક શું માંગી રહી છે એ વાત કરીશું. જનતાના પાવરની અંદર બીજા એક નાગરિક આપણી સાથે છે. ખરેખર આહલાદક વાતાવરણની અંદર અત્યારે આપણે બેઠા છીએ. ખેડૂત છે, ખેડૂત સાથે સીધા વાત કરવાની કોશિશ કરીશું, એમનો મત શું છે. શું કાકા આપનું નામ,
મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રોને મારા અભિનંદન છે કે તમે અમારી વાત સરકાર સુધી પહોંચાડવા માટે આવ્યા છો, તે બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ આપ?
મારું નામ કનુભાઈ ચૌહાણ છે.
કનુભાઈ, આમ જોવા જઈએ તો લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને એ વિષયને લઈને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક અવારનવાર આંદોલનો થતા હોય છે. ખેડૂત આમ ક્યાંક ને ક્યાંક પીસાયેલો પીડાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે આ લોકસભા ઇલેક્શનને લઈને ખેડા જિલ્લાની અંદર કેવો માહોલ છે?
ખેડા જિલ્લામાં લોકશાહીની જે ખતમ થઈ રહેવા જઈ રહી છે ત્યારે હું હવે લોકશાહી રહી જ નથી.
કેવી રીતના લોકશાહી ખતમ થઈ?
ખેડૂત તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે હું તમને કહેવા માગું છું કે ખેડૂતોનો સક્ષમ ભાવ આજે બજારમાં બે હજાર ચૌદમાં જે ભાવ હતો ઘઉંનો, આજે એનો બહુ વધારો થયો નહીં. એટલે ખેડૂતો દિવસે ને દિવસે મોંઘવારીમાં પીસાઈ રહ્યો. બીજી બાજુ કે દવા, ખાતર, બિયારણો મોંઘો થયો, એટલે ખેડૂતને તો કોઈ આગળ જાય એવી જગ્યા જ નથી. અને ખેડૂતો દિવસે ને દિવસે આપઘાત કરવામાં તકલીફોમાં ઊભા થઈ અને ખેડૂતો પેલે થઈ રહ્યા છે, પીસાઈ રહ્યા છે.
ખાસ કરીને તો મોટાભાગના ખેડૂતો અત્યારે ખેતી પર નિર્ભર હોય છે, તો પોતાના પૂરતું અત્યારે ઉત્પાદન કરે એ એવામાં વધારે માનતા હોય છે. ત્યારે જે મોટા ખેડૂતો હોય, જે જમીન જાયદાદવાળા, વધારે જમીનવાળા હોય છે, એવા ખેડૂતોને જ્યારે આ પૂરતો ભાવ નહીં મળતો નથી મળતો, આ બધા ઘણીવાર આંદોલનો થયા છે અને ખેડૂતો એકજૂટ પણ થયા છે, પણ અંતે કોઈ એનું કોઈ પરિણામ આવ્યું નથી. ત્યારે આ ઇલેક્શનને લઈને ખેડૂતો કઈ તરફ જઈ રહ્યા છે?
ખેડૂતો મન બનાવીને જ બેઠા છે. આ વિકાસની વાતો કરવાવાળા ભાજપવાળાને મારે કહેવું કે તમે ખેડૂતો વિશે શું કરી રહ્યા છો અને શું કરો છો એ ખેડૂતોની વેદના ખેડૂતને જ સમજાય, બાકી તો આ લોકોને ખબર પડવાની નહીં. બીજું કે હું મારો બાળક મારો બાળક ભણી ગણીને મોટો થાય અને કંઈક શિક્ષણમાં આગળ વધે. અમે ખેડૂત ખેતી કરીને મરી જઈએ તોય પણ ખેતીમાં કંઈ મળે નહીં. શિક્ષણની વાત કરું,
આમ જોવા જઈએ ખાસ કરીને બહુ દુઃખની બાબત છે કે ખેડૂત પોતાના ખેતી ઉપર નિર્ભર હોય છે, ત્યારે ખેડૂતને પણ એક આશા હોય છે કે એમના પણ પરિવારની અંદર એમના પણ બાળકો સારું શિક્ષણ મેળવે. શું શું તકલીફો પડી છે અને ખરેખર કેટલી વેદના છે ખેડૂતને?
ખેડૂતની વેદનાઓ તો ઘણી બધી છે. વિકાસની વાતો કરવાવાળાને તો મારે કંઈ કહેવું નહીં. ખેડૂતને જે વેદનાઓ છે, ખાતરથી એના સવારથી ઉઠે તે સાંજ સુધી જે ખેડૂતની વેદનાઓ હોય એ આ ભાજપવાળાને ખબર નહીં પડે. ખેડૂત જોડે જઈને વાતો કરે કે ભાઈ તમને શું તકલીફ હોય, તમે તો ફક્ત રોમના નામે ધર્મના નામે વોટ લેવા નીકળો છો. તો મારે તમને એ કહેવું છે કે ખેડૂત જોડે જાઓ, તમને પૂરેપૂરો ભાવ મળે છે કેમ, ખાતર, બિયારણ કે કોઈ પણ વસ્તુમાં. ખેડૂતો અત્યારે જેની ઘર વખરી કરિયાણા માટે જીએસટી લગાડ્યો હોય એ અમારા ખેડૂતોમાં હોય જ નહીં. આ જ સરકારે અમારા ખેડૂતો ઉપર જીએસટી દરેકમાં લગાવ્યો હોય અને વિકાસની વાતો કરવા ન્યાર્યા હોય એ ચાલશે નહીં.
ખાસ કરીને બે ટર્મથી તો દેવુસિંહ ચૌહાણ આવે છે અને ખેડા જિલ્લાની અંદર જોઈએ તો મોદીની લહેર અને ભારતીય જનતા પાર્ટીની લહેર ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર કોઈ એટલો બધો ઉત્સાહ જોશ જોવા નથી મળતો. પણ અંતે આ ઇલેક્શનની અંદર પ્રજા કઈ તરફ જશે?
પ્રજાનો મત બનાવીને બેઠી છે. આ વખતે દેવસીભાઈ બે ટર્મ ચૂંટાઈ આવ્યા છે. આ વખતે પબ્લિકે મન બનાવીને બેઠા છે કે ભાઈ હવે કંઈક નવી દિશા તરફ વળીએ, કારણ કે બંને ઓબીસી સમાજના નેતાઓ હો, પણ જે સમાજના નેતાઓ કામ ના કરે તો એને એક વખત તો ચાન્સ આલે, બીજી વખત આલે, ત્રીજી વખત ચાન્સ નહીં આપે, એવું મારું મંતવ્ય.
ખાસ કરીને ખેડા જિલ્લાની અંદર જો શિક્ષણને લઈને વાત કરવામાં આવે તો શિક્ષણની અંદર પણ ક્યાંક ને ક્યાંક બહુ સારા કામો થયા છે અને તમારા મતે ખેડા જિલ્લાની અંદર પ્રાથમિક સુવિધાઓની અંદર કેટલું ખેડા જિલ્લા સક્ષમ બન્યું છે?
શિક્ષણની વાત કરું તો આનંદીબેનના સમયમાં જે શિક્ષણની પીટીસીઓ ખોલી, વિદ્યા સહાયકો બહાર પડ્યા, ટેટ ટાટ, એ એ લોકોના જે અત્યારે કોન્ટ્રાક્ટ ઉપર લીધા છે, હવે પાંચ વર્ષ માટે એ કોન્ટ્રાક્ટમાં એવા જ્ઞાન સહાયકો કામ કરશે. હવે જ્ઞાન સહાયકો પાંચ વર્ષથી એ લોકોની ઉંમર થઈ જવાની, તો પાંચ વર્ષ પછી આ જ્ઞાન સહાયકો એ લોકોનું શું? આજે તમે હું અમારા ગામની અંદર એકથી સાત ધોરણ સુધીવાળાને એકડ એક નથી આવડતો, શિક્ષણની વાતો કરે હ, ડિજિટલ ઇન્ડિયા કહે હ, પણ એમાંનો જીરો હ. તમે ગામડામાં જઈને સ્કૂલમાં જુઓ કે ભાઈ બાળકોનું શું શિક્ષણ હ. એકથી દસ ધોરણ સુધી અમારા ગામડાનો છોકરો ઢનો ઢ રહે હ. આ શિક્ષણની નીતિ છે આ લોકોની.
તો અહીંયા હતા આપણા આપણી સાથે ખેડા જિલ્લાના mehmdavad તાલુકાના એક ખેડૂત હતા, એમની સાથે આપણે વાત કરી. ક્યાંક ને ક્યાંક એમનો પણ એક આક્રોશ છે કે ખેડૂત છે, એ ખેડૂતને ક્યાંક ને ક્યાંક એમના પણ પરિવારના બાળકોને જ્યારે શિક્ષણની બાબત આવતી હોય ત્યારે પૂરતું શિક્ષણ આપી શકતા નથી. કેમ કેમ કે એનું સૌથી મોટું એક કારણ છે કે એમને પૂરતું વેતન ક્યાંક ને ક્યાંક એમને ખેતીની ઉપજ જે થાય છે એનું પૂરતું પૂરેપૂરું વેતન મળી રહેતું નથી અને એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના છોકરાઓ વંચિત રહી જતા હોય છે શિક્ષણથી. બીજા એક અહીંયા આગળ આપણા વિસ્તારના છે, એમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું. લોકસભાને લઈને જનતાના પાવર આ ખાસ એપિસોડની અંદર બીજા એક વ્યક્તિ આપણી સાથે છે, સીધા એમની સાથે વાત કરીશું. ખાસ કરીને ખેડા જિલ્લાની અંદર લોકસભા ઇલેક્શનને લઈને કેવો માહોલ છે?
અત્યારે તો માહોલ કેવો છે, બરાબર, અત્યારે ગરમા ગરમ જ છે. હા,
ગરમા ગરમ એટલે કેવો ગરમા ગરમ?
અત્યારે આ વખતની અંદરમાં કોંગ્રેસના મતદારો વાપર મૂડમાં જ છે,
એટલે કોંગ્રેસનું પલડું ભારે થશે?
ભારે થશે સો ટકા.
કઈ રીતના મતદારોનો કેવો આમ મિજાજ છે?
અત્યારે આ વખતની અંદરમાં મતદારોને કે ઉમેદવાર બે બક્ષીપંચના છે અને ગઈ વખતની અંદરમાં લોકસભાની અંદરમાં જે બક્ષીપંચના ઉમેદવાર નતા, આ વખતની અંદરમાં બે સમકક્ષાના ઉમેદવાર છે. એટલે આ વખતની અંદરમાં અમારું કોંગ્રેસનું પલડું ભારે જીતી જાય એવું લાગે છે.
ચારસો પારની પ્રચંડ બહુમતીની વાત થઈ રહી છે.
હવે એ તો જે પાર્ટીના જે ભાજપના તો એ એક એવું એક છે કે ચારસો નહીં, એ તો ચારસો પચીસની ઈચ્છા એ રાખે છે, પણ એ વખત એવું નહીં થવાનું.
આ વખત.
ખાસ કરીને કયા મુદ્દાઓ છે?
આ વખતની અંદરમાં મુદ્દાઓ તો તમે જુઓ તો ભાજપવાળાને તો રામ મંદિર સિવાય બીજું કશું દેખાતું નહીં હિન્દુત્વ સિવાય. આ કોંગ્રેસની અંદરમાં આ વખતની અંદરમાં અમે તો ખેડા જિલ્લા, હું લોકસભાની વાત કરું, આખા દેશની વાત કરતો નહીં, પણ આ વખતમાં કાળુસિંહ જે ઉમેદવાર છે એ વ્યક્તિગત રીતે સારા છે. આ વખતની અંદરમાં જંગી બહુમતી જીતી જાય એવી અમને અમારા કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમને એવી આશા છે.
કોંગ્રેસના કાર્યકર્તા તરીકે તમને અત્યારે માહોલની અંદર યુવાનો હોય, વડીલો હોય કે પછી બીજા કોઈ, તમને પ્રાથમિક રીતે જે છેલ્લે નીચે પાયાનો માણસ છે એમનો સહકાર કેવી રીતના તમને જોવા મળી રહ્યો?
અમને અત્યારે તો આમાં કેવું છે કે અમે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છીએ હવે ડોર ટુ ડોર ચાલુ કરવાના છીએ અને અત્યારના જે મતદારો છે, જે વડીલો છે, આગેવાનો, નવજુવાન છોકરાને લગભગની અંદરમાં કોંગ્રેસ શું એ ખબર નહીં, પણ અમારા જે કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓ બધા અમે દરેક ગામની અંદરમાં ઘેર ઘેર જવાના છીએ. અમે સમજાવવાના છીએ કે ભાઈ આ કોંગ્રેસની રાજની અંદરમાં જે લોકશાહી આવી એ કોંગ્રેસના રાજ્યમાં આવેલી છે. જે વીસથી અઠ્યાવીસ વર્ષના છોકરાઓને કોંગ્રેસ શું એ ખબર નહીં, એટલે અમે એ જાગૃત કરવાના છે કે ભાઈ કોંગ્રેસની વખતની અંદરમાં પ્રાથમિક શાળા જુઓ, આરોગ્ય ખાતા દવાખાનો જુઓ, જે જે સરકારી જે લાભ પહેલાં મળેલા છે એ કોંગ્રેસના રાજમાં મળેલા છે.
યુવાનોનું કેવું સમર્થન છે?
યુવાનો તો અત્યારની અંદરમાં યુવાનને તો શું કોંગ્રેસ શું એ ખબર નહીં, પણ જે અમારા જે મતદારો ટચમાં છે અમે એમને પ્રયત્ન કરીશું, અમે કોંગ્રેસને સો ટકા મત અપાઈશું.
ખેડા જિલ્લા તો હવે ભારત પાર્ટીનો એક ગઢ બની ગયો છે કે અહીંયા કોઈ સામે ટક્કર લેવું નથી.
હવે એ તો હવે મતદારો એની પેલું મતદાન થાય ત્યારે ખબર પડે કે ભાજપનો ગઢ છે કોંગ્રેસનો ગઢ છે. આ પહેલેથી આ કોંગ્રેસનો ગઢ જ રહેલો છે અને આ વખતમાં રહેશે એવું લાગે છે.
તમને શું લાગે થશે
હા, થશે, સો ટકા થશે.
ને તમે ભવ જોવા માનો?
અમે તો કાળું ડાબી, અમે કોંગ્રેસને જ વિજય જોઈએ જોવા મળે.
ચોક્કસથી અહીંયા આગળ જે યુવાનોની વાત હતી તો ખેડા જિલ્લાના ક્યાંક ને ક્યાંક એમની વાત એવી હતી કે ખેડા જિલ્લાના યુવાનોને કોંગ્રેસ શું એ જ ખબર નથી, પણ ક્યાંક ને ક્યાંક અમે એમને એ વિચારધારાથી પાછા એમને પ્રેરિત કરવાની કોશિશ કરીશું અને ક્યાંક ને ક્યાંક એમની વાત એવી છે કે આ વખતે જમ બરાબરની ટક્કર થશે અને ક્યાંક ને ક્યાંક એમની મહેનત સફળ થશે તો ક્યાંક ને ક્યાંક એમનો વિજય થશે. ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ઇલેક્શનને લઈને કેવો માહોલ છે,
ઇલેક્શનનો માહોલ તો હજુ કશું કહી, પણ એની અંદર એવું છે કે બધા બીજેપીને માને છે અત્યારે, કોંગ્રેસ સરકાર તો છે જ નહીં.
એનું કારણ શું?
કારણ તો હવે પબ્લિક જાણે કે બીજેપીને કેમ લાવી રહ્યા છે. અને મોંઘવારીનો માહોલ એટલો છે કે ગરીબ જનતા આમ શું કરી રહે, શું ખાવાનું ખાય? હાથ પડે બસો પાંચસો ત્રણસો કમાઈને લાવે તો મોંઘવારી પ્રમાણે તો વપરાઈ જાય. એનું કારણ આખું અલગ છે કે બીજેપી સરકાર છે ને એમના ફાસફુસિયા જેવા છે કે રૂપિયા ખાય છે.
ખાસ કરીને જો રોજગારીની બાબત આવે તો કેટલું નાના માણસ કે કેવી રીતના પીડાઈ રહ્યો છે?
બહુ જ રીતે પીડાઈ રહ્યા છે એમ. અત્યારે મહેમદાવાદની અંદર કંઈક લોકો ધંધા વગરના બેકાર રખડી રહ્યા છે કે મજૂરિયાત વર્ગનું બી ગાડી નહીં આવતી તો એ માણસ હાથ પડે મજૂરી ઘેર લઈને કઈ રીતના બૈરાનું છોકરાનું જીવન ચલાવી શકે.
શિક્ષણની બાબત કહીએ તો
શિક્ષકની બાબતમાં તો બધું છોકરાઓ પરીક્ષા એમની રીતે ઓલરેડી હાલવા જાય છે.
મહેમદાવાદની પ્રજા શું ઈચ્છી રહી છે? બદલાવ?
બદલાવમાં તો હવે પ્રજા જો જામ લાવે એ પાર્ટી સાચી. હવે આપણે પ્રજાને તો કહી ના શકીએ કે કોને તમે લાવશો મત, કોને આલશો.
તમારા મતે શું કોણ આવવું જોઈએ?
ભાઈ અહીંની બધી અમુક પ્રજા તો એવું કહે છે કે બીજેપી સરકાર લાવીએ.
તમારો મત શું કહે?
મારો તો મત, હું તો બીજેપીને વર્ષો જિંદગી આલું છું ને આલવાનો છું.
તો પણ તમારી આ પરિસ્થિતિ છે એને શું કહેશો?
પરિસ્થિતિમાં તો હવે જે ભેગું કરેલું એ અત્યાર સુધી વાપરીને ઉડાવી દેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવે ત્યારે કમાઈ લેવાનું છે. સમય સંકટની હાકર ખેંચવામાં કોઈ સ્થાન જ નથી રહ્યું.
સરકારી યોજનાઓ જે બધી બહાર પડી રહી છે એ ખરેખર ગરીબ સુધી પહોંચે છે?
મળે છે, નથી મળતી એવું છે. અમુકને મળે છે, અમુકને નથી મળતી. પબ્લિક પણ કેવું છે કે આમાં જે કાયદા કાનૂનો ખાટું હોય, જાણતો હોય તો એને હલાવી શકે સહાયને એવું બધું છે. અમુક માણસો વચટિયાત ખાઈ જતા હોય છે, એવું બી બધું હોય છે.
ખેડા જિલ્લાના દરેક ખૂણે બુલેટિન ઇન્ડિયા ફરી રહી છે અત્યારે જનતાના પાવર આ આ વિષયને લઈને ખરેખર લોકસભા ઇલેક્શનની અંદર જનતા શું માંગી રહી છે? આપણી સાથે બીજા એક વડીલ ઊભા છે. શું નામ આપનું?
અંકિતભાઈ શાહ છે મારું નામ.
અંકિતભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, ખાસ કરીને ખેડા જિલ્લાની અમે આજે આપણે અહીંયા મહેમદાવાદ ઊભા છે, તો મહેમદાવાદની પ્રજા શું માંગી રહી છે?
આમ તો જોઈએ તો કામ તો થાય છે, પણ મહેમદાવાદની પ્રજા આમ તો લગભગ રોડ રસ્તાને બધું અમુક જગ્યાએ જે ખરાબ છે એ જો સારા થઈ જાય તો સારું રહે એમ.
ખાસ કરીને મહેમદાવાદની અંદર જો વિકાસની બાબત વાત કરવા જઈએ તો કેટલો વિકાસ થયો છે?
મહેમદાવાદની અંદર વિકાસની વાત કરીએ તો જે છેલ્લા પાંચ વર્ષમાં ધાર્યા કરતાં ઓછો વિકાસ થયો છે અને આજુબાજુ થોડો વધારે વિકાસ થયો છે.
એટલે ક્યાંક ને ક્યાંક આ લોકસભાના ઇલેક્શનને લઈને પ્રજા એનાથી નારાજ છે.
ના, પ્રજા નારાજ નથી, પ્રજા તો જોડે જ છે, પણ જે વિકાસ થવો જોઈએ એવો થયો નથી,
મહેમદાવાદનો વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા એટલે પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ નથી મળી રહી.
નથી મળી. અને જે જે નગરપાલિકા દ્વારા જે કામ કરવામાં આવવું જોઈએ તે બિલકુલ થયું નથી.
પ્રજા શું માંગી રહી છે, બદલાવ કે પછી ભારતીય જનતા પાર્ટી છે?
ના ના, બદલાવ તો નહીં, પણ ભારતીય જનતા પાર્ટી જ જોઈએ.
વિકાસના કામ જે અટક્યા છે એ વહેલાસર થવા જોઈએ.
આશરે કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ તો છેલ્લા ત્રણેક ત્રણેક મહિનાથી છે. જે અત્યારે જે ખાતરેજ ચોકડીથી જે નડિયાદનો રોડ હમણાં લગભગ છ મહિના ઉપર બન્યો છે, અને મેં લગભગ બહુ રજૂઆતો કરી છે, ત્રણથી ચાર રજૂઆતો કરી છે, પણ હમણાં લગભગ છેલ્લા ત્રણ મહિનાથી સરખો થયો છે.
એટલે આમ કેટલા સમયથી આ ખાતરજ ચોકડીથી નડિયાદના જે રોડની તમે વાત કરી રહ્યા છો, આ કેટલા સમયથી આ રોડની આવી હાલત હતી?
ચાર વર્ષથી આવી હાલત છે રોડની. ચાર વર્ષથી કોન્ટ્રાક્ટ સોંપેલો, પણ એનું કામ હમણાં લગભગ છેલ્લા ત્રણ મહિનાથી જ પત્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રાથમિક સુવિધા રોડ રસ્તા અને એ મળવું જોઈએ એ પૂરતું હજી મળ્યું નથી.
હા, એટલે હવે અત્યારે અત્યારે રોડ થઈ ગયો છે, પણ છેલ્લા ચાર વર્ષથી જે કામ થયું એમાં છે ઢીલાસ રહી એમ.
એટલે પ્રજા શું કોંગ્રેસને તરફ જઈ રહી છે કે બીજેપી?
ના ના, પ્રજા તો બીજેપી બીજેપીને જ માને છે, કોંગ્રેસ છે જ નહીં કશું.
ખાસ કરીને જો કામ જોવા જઈએ તો બીજેપીના કયા કયા એવા સારા કામો છે કે જેને લઈને પ્રજા એ તરફ વળી રહી છે?
એના તો કામ લગભગ દસમાંથી નવ માર્ક મળે. કામ તો ઘણા સારા જ છે, કે હું નડિયાદ રહું છું એટલે મને બી ખબર છે, કામ તો સારા થાય છે જ અને સારા થવાના જ છે કામ.
ક્યાંક ને ક્યાંક ખેડા ઘણા બધા વડીલો પાસે પણ જાણવા મળ્યું છે કે યુવાનોની બેરોજગારી, શિક્ષણને લઈને જે ઘણા બધા પ્રશ્નો છે, ભ્રષ્ટાચારની જે બાબત છે, એને લઈને ખૂબ મોટા સવાલો અત્યારે થઈ રહ્યા છે.
હવે એમાં તો એવું છે કે બેરોજગારી માટે માં તો લગભગ આમ તો રોજગારી આમ તો થાય છે જ, એવું નથી, કારણ કે મેં જોયેલું છે. આમ તો અમુક જગ્યાએ નોકરી જે બધું છે એ મળે જ છે, એવું છે.
ખાસ કરીને શિક્ષિત યુવાનો અત્યારે બેરોજગાર છે.
હા, એના માટે તો હવે શિક્ષણને તો શું છે, વીસ ત્રીસ હજારમાં કામ કરવું નથી ને એંસી હજાર જોઈએ છે.
અહીંયા બીજા ઘણા બધા વડીલો છે, એમની સાથે ચર્ચા કરવાની વાત કરીશું. શું નામ કાકા આપનું?
અબ્દુલ સત્તાર.
કાકા, આ વખતે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને હમણાં જેમ એક વડીલે વાત કરી એમ કે મહેમદાવાદની અંદર ઘણી બધી હજી પ્રાથમિક સુવિધાઓ, રોડ રસ્તા છે એ હજી બિસ્માર છે, એ પૂરતી સુવિધા નથી મળી. બીજી રોજગારની બાબત છે, શિક્ષિત હોવા છતાં બેરોજગાર છે, એ ઘણી બધી સમસ્યાઓ છે. આમ છતાં આ લોકસભા ઇલેક્શનની અંદર ખેડા જિલ્લાની અંદર કેવો માહોલ છે, પ્રજા શું માંગી રહી છે?
આમાં તો શું છે કે પ્રજા તો સારા કામો માંગે છે, બરાબર છે. પ્રજાને સંતોષ થવું જોઈએ ભાઈ, રોડ સારા છે, ગટર સારી છે, રોજગાર બી સારું છે, કોઈ જાતનું એ છે નહીં, શાંતિ છે બિલકુલ, એ રોજ પ્રજા તો માંગે છે. ને બીજું શું છે કે અમુક ટાઈમે નગરપાલિકાનો જે ગટરના પાણી છે ને, નળ સાર નળમાં ગટરના પાણી આવે છે. આ બાજુ પેલી બાજુ જાઓ ને ઢાંકણીવાડ વાઘરીવાડમાં, તો ગટર નળમાં એટલું ખારું પાણી આવશે ને ગટરનું, નગરપાલિકાને કહીએ ને જાય ને લોકો, હા આવીશું પછી નહીં, એટલે રોગચાળો ફેલાય.
એટલે મહેમદાવાદની અંદર હજુ પ્રાથમિક સુવિધાઓનો ખૂબ અભાવ છે.
અભાવ છે છે નગરપાલિકા બરાબર ચલાવતી નથી.
તમે શું કહેશો, આ વખત બદલાવ થવો જોઈએ કે બીજેપી જ આવવું જોઈએ?
બદલાવ તો નહીં જ થાય, કેમ કે અત્યારે જે મોદીને માલિકે ઇજ્જત આપી છે ને, એ માલિકે ઇજ્જત આપી છે. માલિક દરેક બાદશાહને ચાન્સ આપે છે કે ભાઈ તું સારું રાજ કર, તું રાજ નહીં કરું સારું તો મારા હાથમાં તારી ચાવી છે. ને કોંગ્રેસમાં તો શું છે, અત્યારે કોઈ કેપેબલ રહ્યું જ નથી હવે. બરાબર,
બધા બધા કોંગ્રેસમાંથી બીજેપી જોઈન કરી.
બીજેપી એ જ કોંગ્રેસવાળા જ છે. કામ જેના થાય મોટાના એના થાય, ના થાય નાનાના તો કામ થતા જ નથી.
અહીંયા એક બીજા બેન ઉપસ્થિત છે. મહેમદાવાદ બજારમાં હાલ આપણે ઊભા છીએ. શું બેન, લોકસભા ઇલેક્શનને લઈને શું કહેશો, આ વખત પ્રજા શું માંગી રહી છે?
મોદી જિંદાબાદ. બસ, અમારા માટે તો એક જ છે.
કેમ તમને રોજગારી, મોંઘવારી આ બધું
કશું જ નથી. મોંઘવારી છે, સામે રૂપિયો એટલો જ મળે છે, બરાબર. પહેલાં એવું હતું કે ભાઈ પગાર ઓછા હતા તો મોંઘવારી ઓછી હતી. અત્યારે પગાર ડબલ છે, ચાર ગણો છે, ઘણાને દસ ગણો બી છે. તો એના બદલામાં અત્યારે મોંઘવારી તો બરાબર જ છે. મોંઘવારી ઘટતી નથી.
કોની લહેર છે?
મોદીજીની લહેર છે અહીંયા.
શું કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને ખેડા જિલ્લાની અંદર કેવો માહોલ છે
સારો માહોલ છે ભાજપ માટે.
ભાજપ માટે?
ભાજપમાં
ખેડા જિલ્લાની પ્રજા શું માંગી રહી છે,
એ લોકોને શું છે, સારા કામ થવા જોઈએ, પાણી, ગટર એની વ્યવસ્થા બધી બરાબર સારી થવી જોઈએ. એટલે મ્યુનિસિપાલિટી સારી કરીને અત્યારે સારી કરે છે જ. રોડ બોર્ડની વ્યવસ્થા બી સારી છે, સફાઈની વ્યવસ્થા બી સારી છે. નગરપાલિકાનું કામ બહુ ઘણું સારું જ છે.
ખાસ કરીને રોજગારીની બાબત?
રોજગારીમાં તો શું છે, અહીં તો સારું જ છે બધું. આમ ઓલ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર કે આપણા ગુજરાતની અંદર સમજે ને, અમદાવાદમાં બી અત્યારે સારું જ છે. એવું કંઈ એવું છે નહીં કોઈને કે ભાઈ.
શિક્ષણ અને આરોગ્યમાં ખેડા જિલ્લાની અંદર કેટલો સુધારો થયો?
એ તો હવે એક્ઝેક્ટ મને ખબર છે નહીં, નહીંતર તો હું તમને કહું. કારણ કે શિક્ષણમાં તો અત્યારે ચાલે છે, સ્કૂલની અંદર છે, પછી કુમાર શાળાઓમાં છે, એમાં તો બધે બધું સારું જ ચાલે છે.
એક વડીલ તરીકે ઘણા વર્ષોની અંદર, પાછલા સમયની અંદર જોવા જઈએ તો ઘણા બધા બદલાવો થયા છે. પહેલાંની પરિસ્થિતિ કંઈક અલગ હતી, અત્યારની પરિસ્થિતિ કંઈક અલગ છે. ફરી પાછો એની અંદર યુટર્ન આવ્યો છે અને પબ્લિક ક્યાંક ને ક્યાંક ફરી પાછી નારાજ થઈ, ફરી પાછા પબ્લિકની અંદર કંઈક ઉત્સાહ પાછો આવ્યો. આ બધા આ બધાની વચ્ચે તમે એક વડીલ તરીકે આ બધો માહોલ જોઈને અત્યારે અહીંયા ખેડા જિલ્લાની પબ્લિક ખાસ કરીને શું માંગી રહી છે? બદલાવ માંગી રહી છે કે એને એ જ પછી
બસ એ જ પરિવર્તન, પરિવર્તન માગી રહી છે. પરિવર્તન જેટલું થાય એટલું સારું છે ખેડા જિલ્લાની અંદર. એ
પરિવર્તનની અંદર કોને તમે વિજય જોવા માંગો છો?
ભાજપને જ, કારણ કે અત્યારે ભાજપ સિવાય કશું છે જ નહીં. કારણ કે મોદી સાહેબ છે ગ્રેટ માણસ, એટલે એના સિવાય કોઈ બીજો છે નહીં. ને બીજો
ખેડા જિલ્લાની અંદર કોંગ્રેસ છે જ નહીં.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, ચોકડી જ માર દો. ખેડા જિલ્લામાં તો ચોકડી ભૂલી જ ગયા છે કે કોંગ્રેસ શું હતી, એ તો લોકો ભૂલી ગયા. એ તો એના એમનો બધું
એનું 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 સૌથી મોટું કારણ શું? જ્યારે તમારી યુવાનીની અંદર કોંગ્રેસનું એક રાજ રાજ હતું અને એ પછી આખો બદલાવ આવ્યો અને કેમ કોંગ્રેસ આવી રીતના તૂટતી ગઈ?
એ લોકો સાઠ વર્ષ કા રાજ કર્યું કોંગ્રેસે, સાઠ શું એણે બદલાવ ન કર્યું? કશું નહીં. એમણે એમનું જ જોયું, ફેમિલીવાળાનું જોયું, એમણે ફેમિલી ટ્રુથ ચાલ્યું પહેલેથી તો છેલ્લે સુધી, અત્યાર સુધી. એવું બીજી કોઈ બી જગ્યાએ છે નહીં. ને બીજું એક છે કે બદલાવની અંદર શું થઈ ગયું કે પરિવર્તન જે આવ્યું ને અત્યારે, કે શિક્ષણની અંદર આવી ગયું, રોડ બનાવવાની અંદર આવી ગયું, લોકોની વાતચીત કરવાની ઢબ બદલાઈ ગઈ બધી, વેપાર સારા થઈ ગયા, રોજગાર સારા થઈ ગયા. અત્યારે બધાને કામ મળે છે જ, કંઈ નથી મળતું એમ નહીં. તો ખેડૂતોને કેટલું બધું મળે છે તમે જુઓ, લોકોને પૈસા સરકાર કેટલો બધો આપે છે, ખેડૂતોને કેટલા આપે છે? ત્રણ ત્રણ હજાર રૂપિયા દર મહિને. એક ઘરમાં ચાર ખેડૂતો તો ચાર ચાર બાર હજાર રૂપિયા આવે. અત્યારે મોદી સાહેબે રોજગારીની અંદર એ લોકોને દરેક કામ મળે કે ના મળે એટલે એમણે પાંચ વર્ષ માટે અનાજ ફ્રી આપવાનું કહ્યું છે.
ચોક્કસ ચોક્કસથી અહીંયા આગળ આપણી પાસે મહેમદાવાદ બજારની અંદર વડીલ ઉપસ્થિત હતા. વડીલ સાથે ચર્ચા કરવાની કોશિશ કરી. વડીલે ચોક્કસથી એવું કીધું છે કોંગ્રેસ ઉપર તો હવે ચોકડી વાગી ગઈ છે. શું નામ આપનું?
મારું નામ સાહેબ વોરા સત્તારભાઈ ઇસ્માઇલભાઈ.
ખાસ કરીને લોકસભા ઇલેક્શનની અંદર મહેમદાવાદ તાલુકાની પ્રજા શું માંગી રહી છે?
મહેમદાવાદની તાલુકાની પ્રજા તો ઓલરેડી શું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર સારું જ કામ થાય છે અને અમને આશા છે કે સો ટકા દેવુસિંહ ત્રણ આરામથી જીતી જશે.
બે ટર્મની અંદર પહેલાંથી આવી ગયેલા છે, કેટલા સારા કામો થયા છે?
બે ટર્મની અંદરથી દેવુસિંહ સાહેબ આવી ગયા છે, પણ અમારી એની અંદર મહેમદાવાદ તાલુકાનું અને મહેમદાવાદ નગરપાલિકાની અંદર બી એવો દેવુસિંહ સાહેબના આવ્યા પછી સારો વિકાસ થયો છે. નવું કાંકરિયા એમણે બનાવ્યું ને દેવુસિંહ સાહેબે, પછી અહીં આગળ મહેમદાવાદની અંદર ઘણા બધા કામ કર્યા છે દેવુસિંહ સાહેબે. એટલે અમારી ગણતરી પ્રમાણે દેવુસિંહ સાહેબ જે છે ચૌહાણ સાહેબ, એ સો ટકા ત્રીજી ટર્મની અંદર બી સો એ સો સારામાં સારા વોટથી સારામાં સારી લીડથી આવશે.
Buletin ઇન્ડિયાની ટીમ આજે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાની અંદર આવી ગયા હતા. મહેમદાવાદ તાલુકાની અંદર લોકસભા ઇલેક્શનને લઈને પ્રજાનો શું મત છે, પ્રજાની શું વાત છે અને ખરેખર પ્રજા શું માંગી રહી છે, બદલાવ માંગી રહી છે કે પછી પ્રજાની અંદર કેટલો આક્રોશ છે, કોનું કોનું પલ્લું ભારે રહેશે અને કોણ કોને કોના પક્ષમાં પ્રજા જઈ રહી છે, આ જાણવાની કોશિશ કરી હતી. પ્રજા મહદ અંશે ક્યાંક ને ક્યાંક રોજગારી, બેરોજગારી બેરોજગારી મોંઘવારીથી ત્રાહિમામ છે એવા પણ અહીંયા ક્યાંક ને ક્યાંક મુદ્દા જોવા મળ્યા છે. અને ક્યાંક ને ક્યાંક વિકાસની વાત આવતી હોય ત્યારે વિકાસની અંદર ખેડા જિલ્લા અને મહેમદાવાદ તાલુકાની અંદર ખૂબ સારો વિકાસ થયો છે એવી પણ અહીંયા વાત જાણવાની મળે. અંતે મહેમદાવાદ તાલુકાની પ્રજા એક તરફ જઈ રહી છે, બીજેપીને ખૂબ સમર્થન આપી રહી છે. Buletin ઇન્ડિયાના આ ખાસ અહેવાલ જનતાના પાવરમાં બસ આટલું જ. ફરી મળીશું Bulletin India, ભરોસો ગુજરાતનો.